આપનું સ્વાગત છે અમારા ઇન ટાઈમ ન્યૂઝની ચેનલમાં. અને આપ કેટલા વર્ષોથી સેવા આપી રહ્યા છો અને કઈ રીતે આપો છો, અમારે જાણવું છે.
મારું નામ નિલોફર મંસૂરી છે. હું લગભગ બાવીસ ત્રેવીસ વર્ષથી પોલીસ ડિપાર્ટમેન્ટમાં સેવા આપી રહી છું, જે મારી સ્વેચ્છાએ ખુશી છે મને કે કંઈક સારું કરીએ એના માટે. ને પોલીસ ડિપાર્ટમેન્ટમાં મને બહુ સારા અનુભવ થયા છે. પોલીસ એક મારી ફેમિલી તરીકે હું જોઉં છું ને મારું ગ્રુપ પણ આ દરેક રથયાત્રામાં મારું ગ્રુપ પણ મારા સાથે જોડાય છે. તે લોકોને પણ આ બધું એક નવીન એક નવીનતાના તોરે એ લોકો જોયું હતું. અત્યારે એ લોકો પણ આનો એક હિસ્સો બની ગયા છે ને એ લોકો પણ રથયાત્રા બંદોબસ્તમાં, મિટિંગોમાં, બધામાં સ્વેચ્છાએ ખુશીથી એમની આવે છે. ને અમને પણ કહે છે, સારી રીતે અમારા એરિયામાંથી રથયાત્રા નીકળે, દુનિયામાં અમારા ઇન્ડિયાનો, અમે અમદાવાદ ને અમદાવાદના દરેક પોલીસ સ્ટાફ તરફથી અમે ડિવિઝનોની જે મહેનત છે, જે બે મહિનાથી પોલીસ મહેનત કરી રહી છે, એ મહેનત અમારી સારી રીતે દરેક જગ્યાએ અમને આવકારો મળે ને અમારો અમદાવાદનું નામ રોશન થાય.